સલાહ ઉતરાણ આવેલી છે, પતંગ ફટાફટ લઈને આવા અને દોરી બોરી લાવવાની.
અલ્યા દોરી અત્યારથી લાવો ને તો સસ્તી પડે.
સસ્તી પડે.
પતંગ આવડો તો વધારે નહીં લાવવો, માપે લાવો, દોરડી હારા મારી લાવવી છે.
બેસ્ટ દોરી લાવી.
એટલે ચેડે બખાડા કરતા કરતા.
ઓહો અશોકભાઈ.
હા.
કોઈ નહીં, પતંગ ને દોરી લેવા જવા.
બજારમાં જો ને.
હવે બજારમાં.
એમ જો જો લઈ આવો, ઉતરાયણ આવે છે કને લાવો.
ઓ હા,
હાવ તહેવાર તો વાલો જ હોય.
વાલો જો આવે
12 મહિનાનો એક દિવસ આવે છે તહેવાર, એટલે દોરી પતંગ તો લાવવો જ પડે ને.
એટલે પતંગ આમ ખેંચીને કાપવા વાળી દોરી.
લડો, તમારે દોરી લેવા આવી હોય તો.
ના, અમારે નહીં લાવી, અમને ખબર છે કે અત્યારે ટ્રાફિક રહે એટલે અમે ઉત્તરાયણની પહેલા જ દોડી લાઈન મેલ દીધી છે.
અલ્યા
મગજ વાળું કામ કર્યું.
દોરીને પતંગ બે અમે લાઈન મેલ દીધું.
અમારા મનમાં મેં બધા ભેગા હતા ને તો થોડોક ભાવમાં હરખું રહે.
સારું એટલે હેડો બધા ભેગા જાવ.
ના, અમારે તો હવે લાવીને તમે લઈ આવો હવે.
ના હોય તમે લઈ આવો.
સારું હેડો
હા રોડો, અમે લઈને આવો.
હા,
આજ તો મેળ પડી ગયો, ભાઈબંધો હતા ને એટલે સસ્તું પડી ગયું.
ભાઈ બંને ભાઈ, મજા આવી ગઈ એમ હોજે.
એટલે ખરીદી કરવાની કેવી મજા આવી.
ઓહો
જઈને આવ્યા તમે?
ઓવે.
આવ હવે લઈને આયા.
જઈને આવ્યા એમ ને?
શું પતંગ નહીં લાયા? કારણ કે પતંગ જૂનો પડે તો યાદ આવી, અહીંયા જઈને આને યાદ આવી જૂનો પતંગ પડે, પતંગ રહેવા આવ્યો. ચાઈના દોરી લઈને આયા.
અને દોયડી દોયડી ખતરનાક છે પાછી.
દોરડી આચી દોરડી લાયા છો?
આ ચાઈના છે.
ચાઈના.
એટલે એ મૂર્ખાઓ ચાઈના દોરી લવરાતી હશે.
અલા દિનેશભાઈ, ચાઈના સસ્તી આવે છે અને
આ ચાઈના દોરી લઈને આવ્યા છો, ચાઈના દોરી ઉપર તો કેસ થાય છે.
અમારે છે સાવી ચડાવી છે, અમારે તો ઢાબા ઉપર ચડાવી છે.
હા શું હતો
અને આ ચાઈના દોરડીથી પતંગ ચડાવવાની કેવી મજા આવે ખબર છે?
ફૂલ
ઓમ બધા લાઈનમાં પતંગ હોય ને, ઓથી મેલવાનું, ઓમ ફરીને ઓમ ફરીને ઓમ લાવવાનું, એટલે બધા પતંગ કપાઈ જાય.
line to line.
Line to line લઈ રહેવાના.
જોયું દીના, એનો માણસ શોખ પૂરો કરવા માટે જો ચાઈના દોડી લઈને આવ્યા, નહીં જો કોઈનું વિચારતા નહીં, બાઇક વાળાનું વિચારતા.
આ ચાઈના દોરી તો જેટલું નુકસાન કરે એ ખબર છે? ચાઈના દોરીથી જો જેટલા પંખીઓ તો પોખું કપાઈ જાય છે, પછી જાતા બાઇક વાળા જાતા હોય તો બાઇક વાળાના ગળા કપાઈ જાય છે.
વાત સાચી છે,
આ ચાઈના દોરી ઉપર તો બહુ કેસ થાય છે.
વાત સાચી છે, પણ અત્યારે માણસો છે ને એના શોખ પૂરા કરવા માટે કોઈ પણ હદે થઈ શકે છે અત્યારે.
અને બીજા કે દુકાનો વાળા રહ્યા ને એ પૈસા સારો થઈ અને આ ચાઈના દોરીઓ લાવે છે. આ એના ધંધા વધારવા સારો થઈ અને ચાઈના દોરીઓનો વેપાર કરે છે. અને આ ચાઈના દોરી તો જેટલું નુકસાન કરે છે એને ખબર નથી. આવી રીતે આપણને ખબર પડે ને તો એના ઉપર કેસ કરવો જરૂરી છે.
એના માટે જો અરે પોલીસ વાળા રહ્યા ને એ અરે ખબર લઈને જો પકડીને લઈને જતા હોય ને તો તો હું તો ઘણો રાજી થઉં.
રાજી તો તું એક નહીં પણ આપણે બધા રાજી થાય એમાં તો.
તો આનાથી તો જેટલી પક્ષીઓ જેટલા મોણો મરી જાય છે ખબર છે?
મારે તો અલીફર શું કરવું છે, ઉત્તરાયણનો પતંગ નથી ચગાવવા, પણ ઢાબે ઢાબે ફરવું છે. ચાય દોરી દેખાય ને એ તો 112 ઉપર મારે ફોન કરવો છે.
વાત સાચી છે, આ જોન કર્યા જોગી છે.
આ રીત કરશે ને તો જ આ ચાઈના દોરી હાવ પ્રતિબિંબ હાવ બંધ થઈ જશે.
વાત સાચી છે, આપણે ધંધો જ ઉત્તરાયણનો હારે કરવો છે.
એ જ કરવું પડશે હવે તો.
એટલે ઉત્તરાયણ નહીં મનાવી પણ હારે ધંધો કરવો પડશે જ, ના કે આ મેળ જ નહીં આવે, ના કે કોઈ એક્શન જ નહીં લે ચાઈના દોરીમાંથી.
સાચી વાત છે.
સારું દીના, હવે ઉતરાયણ આવે ને આપણે બે થઈ અને ઢાબે ઢાબે ફરી અને ચેક કરશે ને ફોન કરશે. અત્યારે આપણે જો ઘરે ભયા હો.
હારું તો કરવું જ છે.
100%.
સારું ભલે.
યા આદિ.
હા.
ચો આટોણે હોય.
એટલે આ તમે સાચું કહેતા હતા, પેલા સલાન બાગીજી દોરી એટલે સમાચાર લેવા જવરો.
કેટલી વાજી?
હેરથી વાજી દોરી.
તો વધારે તો નહીં વાજી?
વધારે વાજી એટલે તો સમાચાર લેવા જઉં છું.
સારું તો આપણે બધા જણ.
હેડો તો.
આ બલાન મેં કીધું હતું કે આ બલાન હવે કરવું તો કરવું શું?
એક જાતનો એવો માણસ કોઈનું માનતો જ નહીં રે.
એટલે પણ થઈ ગઈ ભૂલ, હેડો તમે હેડો.
મેં પહેલથી જ ના પાડી હતી કે ચાઈના દોરી ના લાવશો.
લે હેઠ હેઠ જાતા હોય. કેટલા છે રે?
આ અંદર બેઠો જુઓ પેલા
ખૂણા પેહી ગયો લાગે.
બચારા વાજ્યું હે ને.
હા પડ્યા તો પડ્યા.
અરે આવરા.
શું વગાડીને પડ્યા છો?
એટલે કોઈ નહીં, બાઈક લઈને જતો તો ચાઈના દોડી પગા ગોમ ગામ.
ઊભા તો ઊભા.
લે લે પકડો.
અલે એ દુખે છે.
છે મોરમે વગાડે છે?
અલે આ પડ્યો છું બાઈક લઈને.
બાઈક લઈને તો શું વાત તો વળી ચાઇના.
એટલે બાઈક લઈને હેડ્યો જતો રોડ ઉપર અને શિખર આસુબરની ચોહી ચાઈના દોરડી પડતી આવી ને એટલે ડાયરેક્ટ ગળામાં પેહી ગઈ.
વધારે તો ગળા નહીં ઉતરી ને?
ઘણી નહીં ઉતરી, ખાલી માપની 3-4 ટોકા આયા.
હાથમાં કેટલા ટોકા આયા?
હાથમાં તો એક જ આવ્યો, એ તો આટલો શીલો જ પેહી ગયો હતો ખાલી.
એવું?
એ તો
તમને બલાવ મેં ના નથી પાડી, કીધું આ ચાઈના દોરી લાવશો જ નહીં.
હવે ભાઈ લાવતા હશે ને એને ના પાડશે. ખરેખર આ ચાઈના દોરડી ના લવરાય. મને આટલું વાગ્યું છે તો મને આટલી બળતરા થાય છે, કદાચ છે પક્ષીને વાગે, બીજા કોઈ માણસોને વાગે, અહીંયા જેટલું બળતરા થતી હશે, અહીંયા જેટલું બળતું હશે. આજથી કોઈ દી નહીં લાવતા હશે ને અહીંયા ના પાડી દઈશ.
અમારું તો તમે નથી માન્યું ને, તા તો હવે જો છો હાલાયા તમારા.
એ તો છે, હવે કોઈ લાવવા નહીં દઉં કે હું કોઈ દી લાવીશ નહીં.
અમે
હું તો એમ કહેતો હતો કે ચાઇના દોરી સસ્તી છે, પણ હવે સસ્તી કરતો તો ભઈન પાડીને તો મારો બેટો ઘણો ખર્ચો કરાવે નહીં.
એટલે
સસ્તી દોરી ભલે સસ્તી રહી, પણ એ દોરીથી જેટલું નુકસાનકારક થાય છે તમને ખબર છે?
30,000 રૂપિયા લે આટલાના, ખાલી 300 રૂપિયાની દોરીના.
લ્યો 300ની દોરી કેટલામાં 30,000માં પડી.
તરી
એટલે સલાહ આટલું બધું ખાલી આટલું વાજ્યું એમાં 30,000 રૂપિયા લીધા તો?
હા અલ્યા આટલું નહીં, આખું બાઈક ભાજી ગયું. હોમે છોકરું હતું, છોકરું પડી ગયું, બાઈક હોમે આવી ગયું એટલે થોડોક એને ખર્ચો આવ્યો, બાઇકનો ખર્ચો આવ્યો ને મારો ખર્ચો થઈને 30,000.
ઓહો.
એ તો કોઈ સસ્તામાં પટ્યું છે, ને લાખ રૂપિયા સુધી તો ઓલો છોકરાનો બાપ છૂટવા ના દોત ને જેલમાં પુરાવો તો અલગ.
ના છોડે ને, કોઈનું છોકરું બાઇકમાં આવી જાય તો આપણે દવાખાનું કરાવવું જ પડે ને.
પણ આજકાલ મારું બેટું જોવા જાય ને, હવે તો હું સુધરી ગયો બરોબર. છોકરા મારા આપણે રસ્તા પર દોડી દોડીને પતંગ લૂંટતા હોય, ચાઇના દોરી લૂંટતા હોય. સાચું બસ બાઈક આડા આવી જતા તો તકલીફ થાય.
વાત સાચી છે.
અને મારું બેટું બીજી એક શું વાત ખબર હે, આ ચાઇના દોરીના કારણે, ચાઇના દોરીની હાદી દોરીથી ને ચાઇના દોરીથી બે જોવા જાય ને તો પક્ષી જે ઉડતા હોય એને પોખ કપી જાય બચારાને. મને કોક આમ કમકમાટે આ બચારા પક્ષીને ઓલું વાગી જાય ને એવું બધું થાય, પછી બચારું તડફતું હોય, સારું ના લાગે. એના કરતાં એક કોમ કરવું પડે આપણે. એ એક ધારો કે કોઈ પોણીનું પ્યાલ હોય ને પ્યાલ, એની અંદર પોણી હોય ને એટલે પક્ષી અહીંયા અહીંયા બેઠું રહે, દોણા નાખે તો અહીંયા અહીંયા ચડતું રહે, એટલે ઉડે નહીં એ દાડે, બરોબર ને?
અને ઉડે તો કોઈ નુકસાનકારક ના થાય.
હા, ઉડે તો નુકસાનકારક ના થાય. પછી શું હોય, ચાઇના દોરી તો ખતરનાક દોરી, બચારાનું ગળું કપાઈ જાય. એટલે પક્ષીઓનો એક પરિવાર હોય બચારાને, હોય કે ના હોય?
છે છે જેવો આપણે જીવ છે ને એવો ને એવો પક્ષીઓનો પણ જીવ હોય છે.
એને એક પરિવાર છે, બે નાના નાના હોય, ઘણા ઘરે છોકરા હોય ના હોય એવું નહીં.
હા,
એટલે શું પક્ષી એને તકલીફ પડે, પરિવાર વિખોડો થઈ જાય એને. એટલે શું
આપણે બીજું કોઈ નહીં, વસ્તીને એટલું કહેવાનું ચાઈના દોરડી પર. તો મિત્રો, અમારે આ વિડીયો બહુ મનોરંજન માટે બનાવ્યો હતો ને પહેલાં તો વાત કરવાની એ આપણે કે તમે પતંગ ચડાવો પણ સાદી દોરડી યુઝ કરો. રેડી? ચાઇનીઝ બાઇનીઝ આપણે કાઢી નાખો. આપણે ચાઇનીઝ દોરડીથી ધારો કે પતંગ ચડાવશું તો પક્ષી ઉડશે તો એ કપાશે, માણસોના ગળામાં વાગશે. એ આપણે ચાઇના દોરડીથી પતંગ ચડાવવાની નથી. આપણે સાદી દોરડી યુઝ કરો. રેડી? એટલે કોઈને કાંઈ થાય નહીં. બીજું તમને અમારા આદિભાઈ જણાવી દેશે.
બીજું દર્શક મિત્રો, હું એવું કહેવા માંગુ છું કે જ્યારે આપણું બાળક ધાબા ઉપર ચડ્યું હોય ત્યારે આપણું એનું ધ્યાન રાખવું કે શું આમ ઊંચું થઈને પતંગ લેવાનું ના કરતું હોય, આમ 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 પતંગ ચડાવવાની જગ્યાએ આમ પાછળ પડતું ન થતું હોય, એનું ધ્યાન રાખવું. પછી અમુક બાળક ઓલે શું કહેવાય, પતંગ પાછળ દોડતા હોય તો દોડતી વખત બાળકને સમજાવવું કે નહીં, દોડવાનું નહીં, પતંગ કોઈ આપણે લૂંટવાની જરૂર નથી. અમુક બાળક જે હોય છે ને, જે લોખંડનો હળિયો લઈને જે તાર ઉપર જે પતંગ લટકેલા હોય છે એ પતંગને પાડવા જતા હોય છે, જેના કારણે કરંટથી એનું મોત થતું હોય છે. ભારત દેશની અંદર ઘણા 365 કરોડ જેટલા બાળકો આના કારણે મોતથી જતા રહેલા હોય છે, બરોબર? તો આપણે બાળકનું ધ્યાન રાખીએ તો જ આપણું બાળક સુરક્ષિત રહેશે, બરાબર? મારું કહેવું તો એટલું છે.
તો
આ વિડીયો એક મસ્ત મનોરંજન અને એક તમને શિખામણ મળે એના માટે બનાવવામાં આવ્યો છે, તો આ વિડીયોને સપોર્ટ કરજો.
લાઈક કરજો.
શેર કરજો.
ઓર સબસ્ક્રાઈબ પણ કરજો.